આપણા બંધારણમાં, ખબર છે, કેટલાક એવા આદર્શો છે જે કાયદા નથી, પણ કહી શકાય કે એ દેશ માટે એક સપનું છે. તો આજે આપણે એ જ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે વાત કરવાના છીએ. એ સિદ્ધાંતો જે ખરેખર ભારતનો આત્મા છે અને દેશને સાચી દિશા બતાવે છે. ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. કોઈપણ દેશનો પાયો શું હોય છે? શું લાગે છે? શું એ ફક્ત કડક કાયદા અને નિયમો હોય કે પછી એનાથી પણ કંઈક ઊંડું હોય? બસ, આ જ સવાલ આપણને આજના વિષયના મૂળ સુધી લઈ જવાનો છે. તો આ જે સિદ્ધાંતો છે ને, એ કોઈ એવા કાયદા નથી કે તમે તોડો તો સજા થાય. ના, એને તમે આપણા બંધારણનો એક નૈતિક નકશો સમજી શકો છો, એક ગાઈડ જેવો. એક એવો નકશો જે સરકારને રસ્તો બતાવે છે કે ભાઈ, દેશે આ દિશામાં જવાનું છે, આવું ભવિષ્ય બનાવવાનું છે. તો ચાલો આ નૈતિક નકશાનું પહેલું પાનું ખોલીએ. આ વિભાગનું નામ જ છે બંધારણનો આત્મા. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે બંધારણના ભાગ ચારમાં જે આ સિદ્ધાંતો આપેલા છે એનો અસલી મતલબ શું છે, એનું હાર્દ શું છે. હવે જુઓ, અહીં એક ખૂબ જ ખૂબ જ મહત્વનો તફાવત સમજવાનો છે. એક બાજુ છે આપણા મૂળભૂત અધિકારો. જો એ કોઈ છીનવે તો આપણે સીધા કોર્ટમાં જઈ શકીએ. પણ બીજી બાજુ છે આ માર્ગદર્શક સિદ્ધાંતો. એના માટે તમે કોર્ટમાં નથી જઈ શકતા. તો તરત જ મનમાં સવાલ થાય, ખરું ને, કે ભાઈ, જો કોર્ટમાં જઈ જ ન શકાય તો પછી આ સિદ્ધાંતોનું મહત્વ શું રહ્યું? એ તો ખાલી કાગળ પર લખેલી વાતો થઈ ગઈ. પણ એનો જવાબ આપણને બંધારણના અનુચ્છેદ સાડત્રીસમાં જ મળી જાય છે. એ એકદમ સ્પષ્ટ કહે છે કે ભલે આ સિદ્ધાંતો માટે કોર્ટમાં ન જઈ શકાય, પણ એ દેશના શાસનમાં પાયાના છે. આનો સીધો મતલબ એ થયો કે જ્યારે પણ કોઈ સરકાર કાયદો બનાવે ત્યારે આ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખવા એ એમની એક નૈતિક ફરજ છે. કાનૂની નહીં, પણ નૈતિક. તો આ નૈતિક નકશાનો પહેલો પાયો, એનો આધારસ્તંભ છે સામાજિક ન્યાય. આ સિદ્ધાંતો એક એવા સમાજની રૂપરેખા દોરે છે જ્યાં દરેક વ્યક્તિને દરેક વ્યક્તિને સમાન તક અને સન્માન મળે. આ સિદ્ધાંતોનો મુખ્ય હેતુ છે સામાજિક અને આર્થિક સમાનતા લાવવાનો. જેમ કે અનુચ્છેદ આડત્રીસ કહે છે કે બધાને ન્યાય મળવો જ જોઈએ. અનુચ્છેદ ઓગણચાલીસ તો એનાથી પણ આગળ વધીને કહે છે કે સ્ત્રી હોય કે પુરુષ, જો કામ સરખું હોય તો પગાર પણ સરખો જ મળવો જોઈએ અને દેશની સંપત્તિ અમુક લોકોના હાથમાં જ ભેગી ન થવી જોઈએ. એટલું જ નહીં, વિચારો, અનુચ્છેદ ઓગણચાલીસ એ તો એ પણ કહે છે કે જે ગરીબ છે, જેને વકીલ રાખવાના પૈસા નથી, એમને મફત કાનૂની સહાય મળવી જોઈએ, જેથી ન્યાય સૌ માટે હોય, માત્ર પૈસાદાર માટે નહીં.
આપણા બંધારણમાં માત્ર કડક કાયદાઓ જ નથી, એમાં આપણી આઝાદીની લડતના આદર્શો પણ વણાયેલા છે. અને જ્યારે આદર્શોની વાત આવે ત્યારે મહાત્મા ગાંધીનો ઉલ્લેખ તો કરવો જ પડે. ચાલો જોઈએ કે આ સિદ્ધાંતોમાં ગાંધીજીનું સ્વપ્ન કેવી રીતે જીવંત રાખવામાં આવ્યું છે.
ગાંધીજી હંમેશા ગ્રામ સ્વરાજની વાત કરતા, એટલે કે ગામડાઓ આત્મનિર્ભર બને. એમના સ્વપ્નનો સીધો પડઘો આપણને અનુચ્છેદ ચાલીસમાં જોવા મળે છે. આ અનુચ્છેદ શું કહે છે? એ કહે છે કે રાજ્ય ગ્રામ પંચાયતોની રચના કરશે અને એને મજબૂત બનાવશે, જેથી ગામડાઓ પોતાનો વિકાસ જાતે જ કરી શકે. આજ તો ગાંધીજીના વિચારનું હાર્દ હતું.
અને વાત અહીં જ નથી અટકતી. બીજા પણ સિદ્ધાંતો છે જેમાં ગાંધીજીના વિચારો દેખાય છે, જેમ કે ગામડાઓમાં કુટીર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું, સમાજના નબળા વર્ગોના હિતોનું રક્ષણ કરવું, નશાબંધી લાગુ કરવી અને ગૌવંશની સુરક્ષા કરવી. આ બધા જ સિદ્ધાંતો પાછળનો હેતુ એક જ છે, ગ્રામીણ ભારતને આત્મનિર્ભર અને મજબૂત બનાવવું.
પણ એક મિનિટ, આ સિદ્ધાંતોનો મતલબ એ નથી કે આપણે માત્ર ભૂતકાળના આદર્શોમાં જ રહીએ. ના, આ સિદ્ધાંતો ભવિષ્ય તરફ પણ જુએ છે. એ એક આધુનિક અને પ્રગતિશીલ ભારતના નિર્માણનો માર્ગ પણ બતાવે છે. અને આધુનિક રાષ્ટ્રની દિશામાં એક એવો સિદ્ધાંત છે જેની હંમેશા ચર્ચા થતી રહે છે, અનુચ્છેદ ચુમ્માલીસ, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ અથવા તો UCC. એનો હેતુ એકદમ સરળ અને સ્પષ્ટ છે. દેશના દરેક નાગરિક માટે, ભલે તે કોઈ પણ ધર્મનો હોય, લગ્ન, છૂટાછેડા અને વારસા જેવા અંગત મામલાઓમાં એક સમાન કાયદો હોય. આ સિવાય બીજા પણ ઘણા ઉદારવાદી સિદ્ધાંતો છે જે એક આધુનિક રાષ્ટ્રનો પાયો નાખે છે, જેમ કે નાના બાળકોને સારું શિક્ષણ મળે એ જોવું, આપણા પર્યાવરણ અને જંગલી જીવોની સુરક્ષા કરવી, આપણા ઐતિહાસિક સ્મારકોને સાચવવા, ન્યાયતંત્રને કારોબારીથી સ્વતંત્ર રાખવું અને આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ અને સુરક્ષાને પ્રોત્સાહન આપવું. આ બધું ભેગું થાય ત્યારે જ એક વિકસિત રાષ્ટ્રની સાચી ઓળખ બને છે.
તો શું આ સિદ્ધાંતો એકવાર લખાઈ ગયા એટલે પથ્થરની લકીર બની ગયા? શું એમાં કોઈ ફેરફાર ન થઈ શકે? ના, એવું બિલકુલ નથી. આપણું Bandharan કોઈ મ્યુઝિયમમાં મૂકેલી વસ્તુ નથી, એ એક જીવંત દસ્તાવેજ છે. અને આ વિભાગ એ જ બતાવે છે કે સમયની સાથે સાથે આ માર્ગદર્શક સિદ્ધાંતો પણ કેવી રીતે વિકસ્યા છે.
ચાલો, આના કેટલાક ઉદાહરણો જોઈએ તો ખ્યાલ આવશે. જેમ કે ઓગણીસો ને છોતેરમાં બેતાલીસમો સુધારો થયો અને પર્યાવરણની સુરક્ષા અને ગરીબો માટે મફત કાનૂની સહાય જેવા નવા આદર્શો ઉમેરાયા. પછી ઓગણીસો અઠ્યોતેરમાં ચુમ્માલીસમાં સુધારાથી આવકની અસમાનતા ઘટાડવા પર વધુ ભાર મૂકવામાં આવ્યો અને છેક બે હજાર અગિયારમાં સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપવાનો સિદ્ધાંત પણ જોડવામાં આવ્યો. આ શું બતાવે છે? એ જ કે આપણું Bandharan દેશની બદલાતી જરૂરિયાતો સાથે સતત તાલ મિલાવતું રહે છે.
હવે આટલા બધા અનુચ્છેદો યાદ રાખવા ક્યારેક અઘરા લાગી શકે છે, તો ચાલો કેટલીક મજેદાર અને સરળ ટિપ્સ જોઈએ. જેમ કે અનુચ્છેદ ચુમ્માલીસ. જુઓ, ચાર અને ચાર બંને સરખા છે, તો એના પરથી યાદ રાખો સમાન કાયદો એટલે કે UCC. પછી છે અનુચ્છેદ પચાસ. પચાસ એટલે ફિફ્ટી ફિફ્ટી, તો એના પરથી યાદ રાખો શક્તિના ભાગલા, ન્યાયતંત્ર અને કારોબારી વચ્ચે ફિફ્ટી ફિફ્ટી ભાગલા. છે ને સહેલું? આવી નાની નાની યુક્તિઓથી અઘરી વસ્તુઓ પણ આસાનીથી યાદ રહી જાય છે.
તો આપણે આખી વાત કરી. આ સિદ્ધાંતો એક દિશાસૂચક જેવા છે, એક કંપાસ જેવા, જે દેશને સાચી દિશા બતાવે છે. તો અંતમાં એક સવાલ આપણી બધાની સામે છે. જો આ સિદ્ધાંતો એક કંપાસ છે, તો આજે ભારત એ કંપાસ મુજબ કઈ દિશામાં જઈ રહ્યું છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે, પોતાના અવલોકન અને વિશ્લેષણથી.